મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા લોકડીમાં.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
આવી જઈએ જો વેળા, જો અંધાર્યું, આ ગાય બોધી. આજે આપણે ઘણા દાડો બ્લોગ ચાલુ કર્યો. આ બાઈગન આયરો ચંપો, ચંપા, ચંપુ ને બંપુ હંકાતા આયા હે. અંધારું જબર. આપણે વેળામાં જોવાયા હતા, કેટલો વરસાદ આવ્યો. રાતે વરસાદ આવતો એટલે જોવાયા આવીએ. વરસાદ પણ વધારે નહીં આવેલો. ચાલુ થઈ ગયો અને હું લીધું લે, પણ એ રહેવા દીધું હોય તો લે ગીત ગાય ગા લે. આપણા એરો ગીત નહીં ગાતો.
અમે ગાય પડાવવા જઈ રહ્યા છીએ. હેલો ગાઈસ,
આ રમણભાઈ રહ્યા.
હેલો ગાઈસ,
વાયરો ચાલુ થયો.
અમે ગાય બંધવા જઈ રહ્યા છીએ.
ગાય બધા હેડો પર જલ્દી.
આ જો
આ કાલું પાડું છૂટું ફરે યાર.
એ પેલા કાળુભાઈ
કરશન ભાઈ તું
પાણી પીવા આવી.
પાણી પીવા આવ્યું અત્યારે વહેલા વહેલા?
હા, અત્યારે આપણે વહેલા નહીં પીતા પાણી.
હું જ નહીં પીતો. તું પીવી ભાઈ વહેલું પાણી? હા
જો આપણો વરસાદ વધારે પડે છે,
તો અમે જઈએ ગાય બોધવા. ચાલો રમણભાઈ કોકો, રમણભાઈ બોલો.
આપણે ગાય બંધવા પહોંચી ગયા છીએ. અમે વાળ કૂદીને પેલ સાઈડ જવાનું છે, પછી ગાય બંધીને ઘેર જવાનું.
હા ના ગયા રમણભાઈ આવી.
હેલો ગાઈસ, અમે વાળ કૂદી રહ્યા છીએ. આ કોટા મારા નળે છે, કોટાને સાઈડમાં કરીને અમે વાળ કૂદી નીકળી ગયા છીએ. આપણે જઈએ ગાય બાંધવા.
આપણે જઈએ ગાય બોધવા.
ગાય બેઠેલી છે.
દા બોધેલી જ છે યાર.
બીજા તાર હોય તો ના બંધવી પડે,
ચોકણ આ શું હતા?
ખાધેલી નહીં. આપણે ગાય છોડીએ છીએ.
આપણે બીજો બોધવા. યાર મોશું ચમ આવી?
આપણે ગાય છોડી રહ્યા છીએ અને ગાય ઊભી થઈ છે. તો ગાય અમે આ પથ્થરો લીધો અને ગાયનો આમ ખેંચી લાવશું. ગાય આવતી
તો આપણા ચેડે મોશું પડી.
નથી.
ભાઈ બે ગોમમાં એડી જાય. જો બાઈક આવી ગયું હાથમાં. હવે ગોમમાં જઈએ અમે. રમણભાઈ આમ ઘેર જાય પૂછવા કોઈ લાવવાનું. હા એડો ગમો.
ચલો
ચલો ચલો. હા તો આપણો વરસાદ ચાલુ થઈ ગયો.
બે ગાય
આપણા પછી મળીએ તમને બ્લોગમાં. મિત્રો અમે ગોમમાં જઈને આવી ગયા પણ પલળી રહીએ. જુઓ વરસાદ ચાલુ બહાર. જુઓ પલળી રહી આખા. પલળી લુગડો બદલી લીધો. જુઓ વરસાદે બંધ થઈ ગયો હાલ તો, હાલ કશું આવતું નહીં. આપણો પેલા વરત તે આવી જો માતાજી. અમે રમણભાઈ બે બેઠા છીએ.
હાથ રાખીને પ્રસાદ
હું પછી આપણે ચોક ફરવા જવું વેળા વેળા.
જઈએ.
રમણભાઈ બાઈક ચાલુ કરી આવ્યું કરજો. આ બાઈક અડતાલીસ વાર જૂનું હ તો એ હેડ અડતાલીસ વાર જૂનું હેડ
ચાલુ નહીં થતું યાર, અડતાલીસ વર્ષ જૂનું થઈ ગયા. જોઈ લ્યો, સારું થઈ ગયું.
ચાલુ થઈ ગયું. ખેડાડજો
હેડાળું નહીં, કેમ ચક્કર આવી રહ્યું.
ચંપો જો ગાડી ચલાવો ફગાય. આપણે એને ભોય પડવાનું. આપણો આર્યો રમણભાઈ ચજો
કોઈ નહીં,
ઈવન થાર જોઈ પણ ચી થાર, હું થાર એક લાવ્યો જ નહીં.
તું લાયો તો યાર ગાડી ગાડી નથી લાયો.
ચી પણ હું એક લાવ્યો જ નહીં. તો આપણે જો અંધાર્યું બરોબરનું, મને ખબર નહીં ચી ગયો હતો,
ના થાર બતાવો યાર.
પણ મેં ભાળી નહીં, મને ખબર એ નહીં. હા રહ્યો ચંપો. ચંપો આપણે ગીત નહીં ગાતો. તો જય માતાજી મિત્રો, આટલા આપણે બ્લોગ ખતમ કરીએ. મળીએ તમને નવા બ્લોગમાં. જય માતાજી.